આ મારી ચામુંડા.
અલ્યા ભાગી ગયું લે. અલ્યા કોઈ હા. અલ્યા અલ્યા
લ્યા, આમ કર્યું તું.
આ મારું રોડું ભાજી નાખ્યું તીએ. અને રો તારો આ તું વચ્ચે વચ નાખવાનો લે.
તાને આ 5 રૂપિયાની એક ઈંટ આવે યાર.
તને રોડો દેખાય હ, પણ હું પડ્યો નહીં દેખાતું.
આ મારા રોડાનો કૂચે કૂચો કરી નાખ્યો.
આ 10 રૂપિયાનું પેટ્રોલ ઢળાઈ ગયું મારે.
તો પણ હું હશો ભાળતો નહીં, ઓધરો થયો હો.
વચ્ચે વચ્ચે લે નાખ્યો હતી રોડો.
ત્યાં તો મારી જગ્યા તો હું તો નાખું તો ખરા જ ના ને.
એ આ રસ્તો હ, આટલા ના આટલા રોડો છે જો. આ તો કણ રસ્તામાં નાખ્યો હતી એ.
રોડો એકણ જ પડીને ઓછી ચોય નહીં હેડ. ઓ વાત કરે તે આ તો ભાવતો નહીં એવું વાત કરે ને વાસ્યો નહીં તારી.
તું તો મારા ઉપર ચડી બેસી લે.
અલ્યા તું બાઈક લઈને આવ્યો, હું બાઈક લઈને આવ્યો.
તો ભાઈ વચ્ચે રોડો નહીં નાખવાનો તાન.
નહીં નાખવાનો તો વાયકણ જ નાખવાનો.
આ લઈ લે, આ બધો પેલી સાઈડ લઈ લેજે તું.
સાયકલ ને નહીં લેવાનો, વાયકણ જ પડી રે રોડો.
ચમ ના લઈ લે?
અને તારે તારે હેડવું હોય ને તો લઈ લે.
હું મારો ચોકન રોડો, હું તો ટ્રેક્ટર ભરાઈ લઉં ને કે હાલ જ
કોણ આ બધું ભમી જાવ
ઉભો રહ્યા તાન. એમ તું નહીં મોની. તાર લેવાનો કે નહીં લેવાનો કેજે પેલા.
વાત કરે નહીં લેવાનો રોડો, મારી જગ્યા વાયકણ જ પડી રે, બરોબર?
નહીં લેવાનો?
નહીં લેવાનો જાય.
હા તાર કેસ કરું કે નહીં હાલ જ તો જાય તું. આ ચોકન તારી જગ્યા મને કે.
તમે આ નહીં દેખાની આ જગ્યા મને મારી આટલાની
હા એ તો હું હા જોઈએ આપણે. બોલો
ઠેઠથી ભોગવાટો કરતો આવ્યો હું વાતને વાત કરે હતી.
લે કર ચાલુ, બાઈક ચાલુ કર લે, કર ચાલુ લે.
લ્યા અડે નહીં તું મને, બરોબર? તારું બાઈક
આ તાર તાર લીધે મારું બાઈક બંધ થઈ ગયું લે. આ પકડ,
દિવાળી ચોપે હોય કણ
હજુ સેલ વાગે. હા કરી હાલ.
હા તે દોડી લઈ જા.
હાલ જ ફોન કરું. ઉભો રે
અરે જેને કરવા એને કરી દે ઉપર હેડ.
ઉભો રે ઉભો રે તું.
આ બેચણીઓ હો ને તીસ નાખ સારું નક હું હનવાઈ. આ મજૂર કરીને આને રોવા લઈને આવો પછી આ સારું કરો. ટોટીઓ ના પાજ્યો એનો ટોટીઓ પાજી ગયો ને તો સારું થોત. મને હનવાઈ દેવાની વાત કરી મને જવાની હો ને. જેમ પેલા ચૂનાની હે ને એ પોટલી વાળા એકમ બે વીમનું પી જાય એટલે જમા કોમ કરીએ રહ્યા. અને કરા ઘાટા 50નું આ 50 રૂપિયાની એટલે કોમ કરી દે બધું.
આ તો પીધોય નહીં કચો મજૂરી મળી નહીં. મેં કહું હોય તો ખાલી સવારે હોય આવીને બેસી ગયા ને તો હું 8 વાગે બધા આવી ગયા હોય કે હેડો કોમી. અને આ તો શિખર છી કોનું મોટું જોયું તું શિખર ઉઠીને એકાદું આવે જ નહીં કોઈ કોમ કહેનારો મારું.
અને ચૂનાજી
અને હા મથુરજી
બીજા કોઈ આવે નહીં એટલે
ના આ તો હું એકલો જ બેઠો હોય તાન.
એવું એટલે કોમ પડી ગયું એટલે આવ્યો.
તું તો હું કોમ પડી તાન?
આપણે થોડું કાઠું હવે એને પીવું પડશે એવું લાગે છે મને.
હા, હવે અત્યારે નહીં પીવું અમારે.
હમ. તાન.
હવે તમારે કોમ પડ્યું હોય ને તો એ કોમ પતાવી દઈએ, નહીં તો પછી અમે અમારી રીતે પીયા છું તમ તાર.
હં. અને તમે કેટલા જણા હો?
અમે તો બે જણા છીએ.
બે જણા હો?
હું મૂન પેલા રણછોડજી બે.
બે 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 પોટલી હો?
ના યાર, એને તો પીવો પણ એવું ખબર માપનું યાર, ચોક ચોક કોક કોક દાડો.
હા. ઓ.
હું વધારે કોમ કર્યું હોય ને થાકે હોય ને તો પીવો, બાકી તો એમની એમ તો નહીં પીતા રે.
હા. અમારે વધારે કોમ જ છે, કાઠું કોમ છે એટલે થોડું 20નું નહીં પણ 50નું વધારે કરી નાખ્યું.
એટલે અમે 50નું પીએ કે 20નું પીએ કે 30નું પીએ એ તમારે નહીં જોવાનું, તમારે કોમ હોય જે બોલો હેજુ.
હમ. એટલે થોડી ઈંટો હતી ને ઈંટો એ અંદર નાખવાની આપણે.
હા, ઈટીઓ અંદર નાખવાની તો થઈ જાય.
ઓવા. થઈ ગયા.
હા, 500 રૂપિયા રહેશે હોય તો.
હા, તો વાંધો નહીં, 500 રૂપિયા પણ થોડા ઓછા કરાય સારું હતું.
ના, 500 રૂપિયા થાય યાર, ઈટુનું તો યાર કાઠું હોય યાર.
કાઠું તમારી વાત,
હવે અમે આમ ઈટો વેણતા હોય ને અંદર ચોક કોક હાફ બાપ નીકળે તો અમને કરે નહીં.
તમારી વાત સાચી, પણ હું 50નું અલગ ઉપરથી પીવડાવી દઈએ.
હા, 500 ઉપર 50.
ના, 500 ઉપર નહીં, થોડા ઓછા કરો તો ઉપર હું 50નું પીવડાય. 50 રૂપિયા ફ્રી ઓફર.
એ તો પછી એના એ જ થાય, એના કરતા તમે અમને 500 રૂપિયા આલી દેજો, બરોબર?
હમ.
એ તો અમે અમારી રીતે કરી દઈશું, એ તમારે નહીં જોવાનું, અમે પીએ કે ના પીએ બધું.
હા, તો એમ કરો હેલો ને, તમે પેલા રણછોડજીને લઈને આવો, બીજું કોઈ કોણ લે જનતા આવજો, શું કીધું?
એટલે બીજું કોઈ નહીં, અમારા પાર્ટનર હજ એ રણછોડજી.
હા, તે વાંધો નહીં, બરોબર.
એ રે રાતે કોમ ગયો તો રાતે આવી જાય રે.
કોણ? ના, રાતે નહીં, આપણે અત્યારે જ કરવાનું.
હા હા, તો તમે ઘરે હોય ને તમારે?
ઓવા.
હારું, જો જો ખાલી.
ત્યાં વહેલા વળજો પા.
હા, તમે ઘરે પોકો ને એના ઘરે તો અમે આવી જઈએ આગળ જઈ. હવે મજા આવી જાય રે. 500 રૂપિયાનું કોમ આવી ગયું એકી ફળ. રણછોડજી ઘરે જવું, પછી એમને લઈને જવું કોમી, પછી પૈસા લઈને એમને તો 100 રૂપિયાની ખાલી ફોલાઈ દે એમ, એટલે મારે ફાયદો થઈ જાય અને એમને ફાયદો થઈ જાય. એટલે હવે હું જઉં, હવે જઉં ડાયરેક્ટ રણછોડજી ઘરે.
એટલે આ ચુંદાજી તો હરપર હરપર કઈ હેડે જ.
બોલો.
હું તમને જ ગોતવાની આખરે તો કહું, ચુંદાજી મળે ને તો તમારે કોમ હતું કહું.
હા, એવું તો હું કોમ પડી ભૈયા મારું?
મારે ગાલ ભરાવો, ગાલ લેવો હોય.
હા, બેલ ગાલ લેવાનું કયો ને, બેલ ગાર ભરામ કયો?
ના ના, ભરાવાનું તો ભૂલી ગયો.
ડાયરેક્ટ કલાના હોય ભાડા અમે બધીએ ને ડાયરેક્ટ માર્કેટમાં મિલી આવ લેના હોય તમે.
ના ના, એવું નહીં,
ઓહો, તમારે બધું ડાયરેક્ટ ખાઈ લેવું.
ગાલ લેવાનો શું કરશો કે આવશો ડાયરી?
અત્યારે તો આજ તો મેરા ભાઈ નહીં સમજી જોઈએ.
હેલો કે 150 રૂપિયા આલું.
ના, એટલે 150 રૂપિયાના દાળિયા લાગી લે અમે તમને યાર.
હે તમચેલા થાય ગાડના તો?
તાણે અમે બહુ ભાવ ઊંચા લઈએ લે દાડીના, જો ચોખ્ખું જ કહું હું.
અલે તમને કોઈ 100 રૂપિયા મેં ના લઈ જાય.
ચમ 100 રૂપિયા ના લઈ જાય કોઈ?
તાન
અરે અમારા ભાવ બહુ ઊંચા, અમે જેવા તેવા દાળિયા નહીં લે કોઈ. હા,
કોણ હાલે તમને કહેજો, 200 રૂપિયા કોઈ હાલે?
બહ નહીં, અભી હાલ 500 રૂપિયા કોમ રાખ્યું અમે, અને અભી હાલ એટલે જ જઉં હું.
એવો ચિયો હશે તો તમને 500 રૂપિયા કોમ રાખે ગોડો.
હવે જુઓ, જરૂર પડે ને સમય છૂટકે આ રીતની જરૂર પડે, સમજી લ્યો.
હા, પડો પડો પડો.
પડે કે ના પડે? ભાઈ તાને મથુરજી રહ્યા કે નહીં, એમને રોડો નાખવાનો.
અલ્યા, એરો 500 રૂપિયા આલા, એટલે 1000 ના કહેવાય.
હું અલિયા હું ના હવે પછી જે ભાવ ચાલતો એટલે કહીએ ને યાર, આપણે હરામનું ના લેવી યાર.
હમણાં જ અમારે બેન બખાડો છે તો.
ના હોય.
ઓહો, એટલે બાઇક લઈને અહીંથી નીકળતો ને તે રોડા વચ્ચે નાખ્યો તો.
હા, તમને મારા જ નતા ને કેમ?
ના, હું મારે એ રોડો લેવાનું કીધું કે રોડો લઈ લેજો, અહીંથી કેસ કરે કહું.
ઓહો,
તેમાં તમને બોલાવા આવ્યો હતો ધંધા
હજી એ તમે ફટાફટ આવતા હતા હોય હવારે લે.
કોઈ કઈ તમે બોલાવા
ઓહો, મેં તો 500 કીધા ને ડાયરેક્ટ હાથ દાદી દીધી. હારું યાર ને તાન
શું કરશો? નહીં આવતો અમારે તો.
આજ મેં ના આવે. જુઓ, કાલ તમારે જરૂર હોય ને તો કહેજો. કાલ આપણે વચ્ચે બેઠા છીએ હવારે 7 વાગે હવારે.
એટલે 150 રૂપિયા આલુ. હા, નહીં બહુ યાર.
ના યાર, અત્યારે કોમ રાખ્યું પછી એને એમ ના કહેવાય કે અમે નહીં આવતા. અને 150 ડકી અમે 500 કોઈ લે.
કોણ કોણ જવાના હો?
હું ને રણછોડજી બે જણા તાણે શું કોઈ
એના વચ્ચે 500 એમ? હા, તો જતા હતા. હું તો ગમે તે બીજો દાડીઓ કરી નાખી, બીજું શું કરું તાર?
ના. કાલ તમ તાર જરૂર હોય ને તો કહેજો તમે.
કાલ તો ભાઈ અત્યારે તો બધું પતી જાય અમારા ખેતરમાં.
આ તો ડાયરેક્ટ ભરાઈ ગયો તને જો.
સારું. અને
હા, એ તો ઈટ ના રાખતા, બધી આમ નાખી દેજો રોડ ઉપરથી ભાગી નાખું બધી.
ઓહો, પાકી નાખજો તમ તાર.
હું આ અહીંયા તમે બેસી રહ્યા હો, એ કોમ આવ્યું હોય યાર. આપણે પછી કે મજૂરી ચોય નહીં લઈ જતા. આપણે જેમ કહીએ ને તમારે ફટલે ઊભું થઈ જવાનું. ચોખ્ખી વાત છે. હોય તો ટોકર,
આ દાડો ઉજ્યો અને હાથમ્યો તો હુંદી ચોકડ હતા અને હાથમે એટલે હેડે આયા હો.
આ ટોકર લઈ લઉં બરોબર. હા, એ તો થાય તાન બધું. હું જો આ ટોકર લીધું બરોબર, આપણે રોડનું કોમ આવ્યું બરોબર. અડધા કલાકનું કોમ હ, અને 100 રૂપિયા તમારા અને 100 રૂપિયા મારા.
હું કહું,
હા,
હું કીધું?
અડધા કલાકનું કોમ હ, 100 રૂપિયા તમારા અને 100 રૂપિયા મારા. ફટ લઈને પતી જશે.
અરે તમને શરમ આવે હ?
ચાલ
આ 2000 રૂપિયાના કોમનું તમે 200 રૂપિયામાં રાખ્યું હો.
બરોબર. એટલે નહીં કોઈ રોડો. આ મથુરજીનો છો જો, આ હોમો પડ્યો હોય.
ઓહો, આ કેટલો બધો રોળો હ. આ ફોન
હવે જુઓ, મારા અંદાજથી કેવું હશે ખબર? આ બહુ બધું 50 ટોકર છે રોડો. પછી હું ઉપાડું, પછી તમે ઉપાડજો.
પણ આ રોડો કેટલો બધો ને તમે 200 રૂપિયામાં રાખ્યો હો.
એક કોમ કરો, ના હોય તમે ગણી નાખો અને પછી હું ભાવ કહી આવું એમને. અને યાર એક તો વળી
તો પણ મને પૂછ્યા કે ભાવ ચો કરવાનો આવતો તું?
હું ભાવ ખોટા કરું કોઈ યાર? અત્યાર સુધી આપણે નહીં રાખતા યાર.
આ ખોટા જ ભાવ અને આપણે રાખે બાપ, પણ આ હા કેટલો બધો યાર.
આમાં મય ખાઈ યાર, અડધા કલાકનું કોમ અત્યાર સુધી યાર અમે ડબલ કોમ રાખે ઈ.
કોમ પછી છેલ્લા પૈસા રોકડા લઈ લે.
પછી
અરે
યાર જો ભરવાન કરજો તમે. બધા નાખો, આપણે નાખવાનો નહીં. ક્યાં ઊન કરી હું ઉપાડું અને ઊન કરી થોડો આંખો નાખી દઉં.
આવા નેચા નમો ન કહું.
એટલે નહીં, આ તો કહું તમને એટલે હું પલટાવાનો છું. આ રસ્તામાં પડે ને
એટલે 100 રૂપિયા મેં મારા આગળ કરાવશો?
એટલે અહીંયા લ્યો ને, આપણે યાર ભાગું કોમ કરવાનું હોય. જો ચોખ્ખી વાત હોય તો બસ પછી કેટલો ભરશો યાર અમારે? કોઈ ભોડું પાઈ નાખ્યો તમે.
લો તમે ઉપર લો પેલા જો.
ના ઉપર.
તાને યાર કોમ કર્યું એ કરવા નહીં દેતા તમે મને. આ રોડો ઓમ પલટાઈએ ને એટલું જ કોમ ખાલી આપણો વધારે હોય નહીં. એક ટોકરી માર બરોબર. બસ ભાઈ યો નહીં ઉપરાવું તમારી યાર. આવું કોમ તો અહીંયા મળે ને એટલે જવા ના દેવાય.
થોડા ભરજો એટલે પાર આવા ખટકો રાખીને થોડા વધારે ભરો.
હું દાદા ભરીએ તો હું કાંઈ. ઓહો
હવે આ તો આટલે ઉપર એટલું ભરો, બે બે રોડો.
બસ બસ. ત્યાં ઊંચું જ કરો, વધારે ભર્યું હોય ને.
હણકો પડ્યો યાર.
મારે આ લોચાઓ અમને.
હવે આપણે કોમ થશે નહીં બાબા, હણકો જબરજસ્ત પડ્યો યાર.
હે
આપણે કોમ થવા નહીં બરાબર.
આવું કર્યું યાર તમે યાર મેલ દીધું.
આ મને બે ટોકર ઉપડાવે ને એ મને 100 રૂપિયા આલી દેજો, હું બે આવું શાંતિ.
બે ટોકરના 100 રૂપિયા થાય.
હવે હંગાત ના ને આવું ના કરશો યાર. તમે શાંતિ ના નાખો એકલા, હું બે હું.
તમે હોની યાર.
તમે હરવા હરવા કોમ કરો.
હા
ના હરવા હરવા નહીં, ખટકો રાખીને એટલે આપણો એક દુખાય બહુ યાર, રહેવાતું નહીં, નહીં બે હાથું કે નહીં આમ નમાતું.
હું લઈ આવું, હું લઈ આવું, જઈને લઈ આવું વસ્તુ.
વસ્તુ કશું ના થાય.
તાર
દવાખાને જ મારા મને બહુ દુખાય યાર. તમે ખટકો રાખજો યાર, જો ફટાફટ મને 100 રૂપિયા આપજો પા.
આ તો વગર ફોકને મારે 100 રૂપિયા યાર નુકસાન ખાવાનું થયું લે.
તમે 100 રૂપિયા નુકસાન આનું તમારે.
તાન અલે મારે એકલા કોમ કરવાનું અને તાના યાર તમે કે હનકો પડી ગયો અમોન. હવે મારે એકલાનું ઉપાડવાનું આ બધું,
અલ્યા મારા 500 રૂપિયાની દવા થશે એના પૈસા ચિયો હાલશે?
એ બધું તમે એ છે ને અત્યાર સુધી તક કોઈ નથી હોય એટલે જ આવું થયું તમને.
તમે હોય તો નાયક મન કશું થોત
હવે એવી થોડી ખબર હતી કે લે તમે હોય આવશો ને તમને હનકો પડવાનો હોય.
તમને 100 રૂપિયા હાલવા કાઠા પડે.
અલ્યા સુંદાજી, હજુ કરી નહીં રે, કોમ રહ્યું?
100 રૂપિયાની વાત નહીં યાર. હા અલે હાલ જ આયા યાર.
હે,
તાને આ જુઓ ના
તમે તો ચેન્નઈ નતા નીકળ્યા?
ચાંદના ન્યા કરતા.
એટલે કોમ કરો, ખટકો રાખો, આપણે જવાનું.
અને હું કહું, હવે જુઓ તમે કાલ આવશો ને મારા ગાડ ભેગું કરવા?
અલે આ યાર અમને નોતું કરીને બેઠા યાર. હવે ચોઈ તા ભેગું કરવા હું એકલું ના આવું યાર.
ચમ?
બેસજી હણકો પડ્યો જબરજસ્ત.
હનકો પડ્યો કે
આ ટોકર ઉપડાવતો તો હણકો પડ્યો યાર જબર.
અલ્યા તમારા વગર રણછોડજી, તમારો હણકો પડે, તમારા વગર મારા કોમે કોણ કરે યાર ખેતરમાં?
આ જુઓ ને યાર, આ ઊભું ના રહ્યું કોમ યાર અમારી યાર.
હા.
તાણે આ હોય કોમ રાખ્યું હોય ઊભું રહ્યું. તમારે જે વાતો કરવી એ કરો. એને એમ કે હવારે મટી જતો હોય ને એમને કે હું આય તો તમે તાર મુએ આવી સમજી લો. તમે બે વાત કરી લો, હું કોમ કરું.
આવો બે જણા યાર, એટલું મારે પતી જાય.
એટલે પણ તમે એમના જોડે બેહીને વાત કરો, હું મારું કોમ પતાવી દઉં. એને આ પાડે ને તો મુએ આવી ગયો સમજી લો.
એટલે
એરે આયા તો હું આવ્યો, એરે ના આયા તો હું ના આવ્યો.
ભાઈ આબાનું જ છે, હું મનાવું એ
એવું
બેચાજી, ચિંતા ના કરશો, તમારું કામ થશે.
તો.
અમે બે આવીશું, હું બેસી રહે અને એ કોમ કરશે.
હા, ઓ બરાબર.
બરાબર ને? ચાલશે ને?
અને હનકાની દવા લાવવી હોય તો લઈ આવજો પાહા હવારો.
100 રૂપિયા હાલવાની ના પાડે મને.
કેટલા?
100 રૂપિયા.
ચમ 100 રૂપિયા?
હા, 100 રૂપિયા કર્યા તમને યાર.
અલિયા, કેટલા 100 રૂપિયા જ રાખ્યા?
એમને મને એવું કીધું 200 રૂપિયામાં કે આપણે કોમરા રાખ્યું ને, અને કે રોડો ખાલી હોય તો એ નાખવાનો હતો હો, એટલે કે આપણા બેન ભાગમાં 100 100 રૂપિયા આવશે હેરો કે.
હા હા હા.
તે મેં બે ટોકર ઉપર મને હણકો પડ્યો.
અલ્યા આ તો,
તે મેં કીધું કે મને 100 રૂપિયા આપજો યાર, મારે કોમ થાય એવું નહીં. એટલે કે 100 રૂપિયા ના મળે એવું કે યાર.
અલ્યા આ ચુંડો આવો ને આકડો ચુંડો તમને પોલાવો તો.
અરે મોને નહીં લે યાર રણછોડજી, હું કીધું આવાના.
હા, ઓહો ઓહો, તમે ભરો.
હા
અને આ અને કોમ કેટલામાં રાખ્યું હાર્યું?
200 રૂપિયા.
500 રૂપિયામાં કોમ રાખ્યું અને
હું વાત કરો યાર, ખાલી ખાલી સોલો
અલ્યા મને ભેગો થયો હે ને ચુંડો, મને ભેગો થયો તો હું બોલાવા આવ્યો તો મારા ગાલ લેવાનો ને તો કોઈ હેડજો કોઈ દારી કે મેં 500 રૂપિયા મથુરજીને તો 500 રૂપિયા કે એ તો નાખવા રાખી શકીએ.
હું ભેરો થયો. હા, એટલે અમે બે યાર હવે ચુંડાજી અને મારા ઘર જૂઠું બોલો કદી ના બોલો યાર.
એવું હોય ને તો તમે મથુરજીને પૂછી જોજો. તમે મથુરજી રૂબરૂ વાત નહીં કરી ને?
ના,
હા તો બસ તને મથુરજી આવે તો પૂછી જોજો.
પણ એ જૂઠું ના બોલો યાર મારા ઘર.
એવું હોય તો મથુરજીને પૂછી જોજો ને, આવે એટલે તમે તાર પૈસા લેવાના થાય ને એટલે તમે બે હંગાત લેવા જજો, ને કોઈ મથુરજી આવે તો મથુરજીને પૂછી લેજો કે કેટલામાં કોમ આલ્યું તું તમે.
આ એમનું કામ મથુરજીનું હો, હું પૂછી જોઉં તાર.
ઓવો હો, અને પાછા ખબરમાં આબાર ના ભૂલતા.
સારું સારું
હેરે કીધું.
ઓવો આવજો કીધું. ઓવો
ચુંડાજી, સવારે આપણે જવાનું, હું બેહે અને તમારે
અલે ઓય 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 ઓય, આ તો યાર હજી એવું કે કે હું
કામ કરવાનું.
હા
બેહીને તમારે કોમ કરવાનું.
એટલે હવે અમે બે હંગાત જ જઈએ, જે કોમ રાશી હંગાત રાખે તો પછી મને હંગાત, હું હંગાત આવવાની ના તો પાડું. હું આવે ને હું બેહે અને અત્યારે તમારે કોઈ કોમ કરવાનું.
હા તો તમારે કલ્લા નહીં આ કરવા, ખાલી તમે ભાડા ઉપાડજો, હું તમને ઉપડાઈ દઉં.
અલે એ તો
એટલે
અને
કોકદા તમાર,
હંકો પડ્યો
સીધું સીધું જઈને આમ કરીને નાખી દેવાનું.
ના ના, કોકદા તમારા હાથમાં ભાગી જાવ તો એરા કોમ કરી લેશે.
મોતાન
ઓહો, મારા કોમ કરાવવા દે કીધું, મારા હાથ ભાઈ નાખવાનું લે.
સમય સંજોગની વાત છે.
હા
આ તો તાને એર્યું નહીં સમજતા સમય સંજોગની. આ તો કે તમે ઓય લઈને આ મને હનકો પડ્યો.
પણ મને નહીં બેહાતું એ નહીં કે નહીં આડું પડાતું.
અમે યાર મારો વક કહેવાય યાર એર્યું યાર.
ના ના, તમારો વખત તો ના કહેવાય.
પણ એવું તો કીધું, પણ મને 100 રૂપિયા લઈને ના પાડો.
તાન
ના વાત સાચી, તો જબરા ચુંડાજી તો.
એ રોડો જ નાખો યાર હવે યાર.
આવો તો આવું જ કોમ થશે. લે છૂટું ચોખ્ખી જ વાત.
અને હું કે ઓમ હળી કાઢી કાઢી હું લે નાખો, આમ જોર આવે એવું કહું, હું લે કરો કોમ.
હા, જોડા તો આવતું જ નહીં અમોન.
અને હું કેવું મારું
હા,
સાચું બોલજો હો.
લે ચિયે દાર જુઠ્ઠું બોલે તને તમારા અંગા તૈયાર કહેજો.
એવું નહીં, આ તો હું ખાલી પૂછું.
હા, હું કયો કયો પૂછો, જે પૂછવો એને પૂછો.
200 રૂપિયામાં જ કોમ રાખ્યું રાણી.
બસ સમજ રાખ્યું તારા ઓના કોણ કોમ 50 રૂપિયા લા કોમ ના યાર તમોન.
એને પણ 500 તો હાલે ને,
એટલે 500 રૂપિયા કોમ આ તો હું નાખું તે આટલે આટલું ખાલી થઈ ગયું. આપણે બે નાખતા તો અત્યારે પતી ગયું હોય.
પણ મને આવું પણ મેં પૂછ્યું સાચું સાચું
સાચું છે ને તાર, હું ખોટું બોલતું છે યાર? આ જુદી કદી યાર તમને એવું કીધું
ના, એટલે આ તો મેં ખાલી પૂછ્યું.
ના યાર. આ જુદી એવું કદી બન્યું નહીં, બનશે નહીં. આપણે દર વખત ભેગા જઈએ ખબર ને, ગમે તે કોમે હોય, ચેણું હોય કે મોટું હોય
હા તો હું એમ તો સુંદાજી આપણે કદી ખોટું બોલો નહીં, બોલે.
નહીં, અને કદી બોલે નહીં.
હા, 200માં જ
તાન અત્યારે હું કોમ પતાવી દઉં. 200 રૂપિયામાં જ આલ્યું, કોઈ 500 નહીં આલ્યું. તું ખાલી બેસી દે, તને 100 રૂપિયા લઈને તો હું ફોલાઈ દે, તમને કોમ કરી નાખે. હું હતો નહીં.
ખટકો રાખો ને, અંધારું છું.
એ મશીન મંગાવી દઈએ પછી ના હોય તો આપણે.
આવી કોમ ના કરાય, ખેરદરનું કોઈ કોમે આવશે નહીં.
એ જુનાજી, જલ્દી પતાવો ને, મારે પેલો ને
હાલો, તું કે જલ્દી પતાવો નહીં.
પેલો કેસ કરવાનું ને કઈ ગયો હાથ નહીં.
બેચરજી, અરે એ તો વાત થઈ ગઈ યાર, મારા તમને ચિંતા ના કરજો તમે.
ઓહો, મને એની ચિંતા, બીજું કોઈ નહીં યાર.
તમે યાર એનાથી બીવાય યાર, એ એના કોઈ વર્તું નહીં, એ ખાલી અહીંયા બોલ જ છે, બીજું કોઈ ના થાય નહીં.
એમ નહીં, એક આ વળ હગાઈ એટલી ઓછી હતી, હવે ટોકરે ફોડવા ઊભા થયા હો.
અરે સારું તો તો
ટોકર કોઈ નહીં ફોડતું હું અમારે
કાનું મારું જ નહીં લીધું ને.
એક મારું એક 100 રૂપિયા 12 રૂપિયાનું ટોકર ફોડવાના થયા હતો તમે.
ના. એટલે હવે તમે ટોકર ના ના ઈટ મેં લ્યો, અને પછી એમ કહો કે બહારનું ટોકર અને 100 રૂપિયા પેલા એના, એમ કઈ 300 રૂપિયા આલ દઉં હું લ્યો. મારા ઘરના કાઢું હું પૈસા યાર.
અને
અને આપણો આ રોડો હલકા હલકા નાખજો, ભાગતા નહીં, બરાબર?
જોર આવતું
અરે રોડો હ રોડો ચો કહેવાય ભાઈએ જાતા નહીં યાર, હું વાત કરો યાર.
નહીં ભાગવા દેવાનો.
તાન તું કોઈ હા
હોય ને તો કોમ ના રખાય,
જોર નહીં આવતું મને, આપણે કોમ કરીએ છીએ.
તો પણ ટોકર પસારશો નહીં.
લ્યો ને તમારે ટોકર લ્યો, પણ મેં લ્યો તમે લ્યો તો ડાયરેક્ટ નાખ દઉં વાઠે.
એવું નહીં, પણ ટોકર ને બધું હંગાતી લે નાખો.
એ જુનાજી યાર, હરખીતા નાખો, ભાગી જાય બે બે.
અરે અમને યાર ટોકર ફૂટી જાય યાર.
અરે પેલા ને બાઈક થી નહીં ભાગવા દીધું, એક રોણું એ ભૂઈ પડે તો એને ભગવાનનું નહીં યાર.
આ અમને ટોકર ફૂટી જાય.
અને તમે કેમ બી અહીં રહ્યા યાર?
અરે આ હણકો પડ્યો યાર, લે હણકો પડ્યો યાર, આ ટોકર ઉપર આવતો
અરે જલ્દી કરો ને, મારે આટલું પતે યાર. કે ના પડે એ હોય
એ નોતો કરીને બેઠા હે રહ્યા.
તો દવાખાના બાવાખાના ના હોય.
જવું. અને તમારો બે વાત કહું,
બોલો
ચુંડાજી ખટકો રાખો. લ્યો આ ટોકર, લે ટોકર ફોડવાનું. હા,
યાર, બાપા તમારા છોકરા.
નકલે તમે બેજો ને તમે ફોડ દો.
પસારશો નહીં,
હા બોલો.
તાન છું કોઈ એમને બે પેલા બેચરજીને બિહાર દીધા હતા અને ઈવોને બિહાર દીધા.
અલ્યા વાત છે, શાંતિ રાખો કે યાર.
આખા ગોમને બોલી આવના હોય તો નવાઈનો હનકો પડે એવું કયો હતી.
કોમ કરો છો ને મને ખટકો રાખવાનો.
અમે તો કોમ જ કરીએ છીએ.
ખટકો કોમ કરો.
એમના હનકમ પડે એટલા બેસી રહ્યા યાર. હું કે ના બોલો.
આપણો આ કોમ આલ્યું રોડો નાખવાનું, એ કેટલા આલ્યું?
હા બરોબર. કોમ તો આપણું 500 રૂપિયા માનું. 500 500
સાચું બોલજો હો, સાચું બોલજો,
શું આગળ થયું?
નકર તમારો રોડો અને તમારો ભોડું, અમારે બે ભાઈબંધના વચ્ચે ઝઘડો થાય ને એવું કોમ ના કરશે. 200 રૂપિયા માલ્યું,
અલ્યા તમારા માથાની આમ બસ.
देखा आपने लापरवाही का नतीजा है।
સાચું કેવું?
હા શું યાર, આપણું ખોટું તો બોલવાના.
બે ચાર જે પેલા કહેતા હતા પણ મેં મોન્યું.
સાચી વાત. હવે 500 રૂપિયામાં જ આની આપણે.
500 માલ્યું, સારું બીજે હવે કદી બોલતા.
હોવા
એ ચુંડા, હા ખટકો રાખે ફટાફટ, આપણે હો
તો
અલ્યા હનકો મટી ગયો.
લેવાના. વાહ, આ તો પાવર આવી ગયો હવે.
આ પગ ઉપર પગ ચડાવી દીધા તે હનો પાવર આવી ગયો.
500 નો પાવર આવ્યો, 500 નો.
ના પોટલી પીવડાવી દીધી કુ મથુરજીએ.
હોવા, હાલ દીધો આખો નંગ.
બોલો હું
ખટકો રાખે દઉં
આ તો જો પોટલી પીવડાવી દીધી એટલે મેં કીધું. આ તો કેવું થયું ખબર ને, ચુંડાજી મેં ડાયરેક્ટ ચુંડો થઈ ગયું લે.
ના, આ તો 500 નો પાવર આવ્યો એટલે ચુંડો જ થઈ જાય ને.
હા 500 રૂપિયા
500 નો પાવર આવ્યો, 500 નો.
તમારા ગુદામ યાર 50 રૂપિયા નહીં હોય, 500 નો પાવર તો અહીં આવે.
હવે ડાબડી મુઠ, સાચું બોલ. હા, 500 માલ્યું કે નહીં? નહીં કોમ માર્યું? સાચું બોલ હવે, સાચું બોલ.
હું થયું?
500 રૂપિયા માર્યું કે 200 રૂપિયા માર્યું કોમ?
500 રૂપિયા મેં ચુનાની કમાની હોય
તો પછી મારા આગળ બે વખત જુઠ્ઠું બોલ્યું, મેં બે વખત પૂછ્યું.
અને તમારે તો રોજ ભેણા બેહો તમે તોય તમારે આટલું બધું પેલું કરો.
ઓ મન કે 200 રૂપિયામાં રાખ્યું ને આપણે અડધા કલાકનું કોમ, ત્રણ કલાકથી હું આગળ બેઠો, હજુ કોમમાં કશું શેર નહીં લાવ્યો અને 500 રૂપિયાનું કોમ મન કે
આ યાર આટલો અડધો રોડો તો નાખી દીધો યાર મેં.
ચુનાજી આટલા બધા જુઠ્ઠાઓ તમે તમારા ભાઈબંધનું નહીં રાખતા?
આપણે બે 100 રૂપિયા વેચી લઈ લઈશું. તે હું કહું સારું,
તમારા ભાઈબંધનું એ બક્કલ ઉડાડો ખરા એમ તો તમારા બાપનું ઉડાડતા અહીં.
હવે 250 રૂપિયા લાવો
યાર એવા નહીં યાર. અમે
હોવા
મથુજી,
250 રૂપિયા લેવા હોય ને મેલો તમે મેલજો પેલા
250 રૂપિયા મને આલજો.
ના ના સાચી વાત.
250 રૂપિયા લેવા હોય ને 250 ના 500, બાકી તમે આ કોમ કરી દો. રે માર નહીં કરું, હું જતો રહું. આ કોમ તમે કરી દો.
અરે મારા હરકો પડ્યો હોય તો હું આ એકલો જ કરી દઉં.
એ ના યાર, મારો પેલો હમણાં કેસ કરશે ને મારા.
હા
જવું જા યાર.
કે મારા ઉપર કેસ કરી દે જા કે એને કે ધમકીઓ આલી કે બીજા કે
તમારા ઉપર નહીં કરે, જગ્યા મારી, મારા ઉપર કરશે યાર.
જગ્યા તમારી છે ને તો પછી કોઈ ના આડી શકે દંડા.
ઓહો,
તમને કીધું ને 250 રૂપિયા આલજો મને, 250 એને જ આલજો.
હા તો આટલું ફટાફટ કોમ કરી નાખો ને.
હા તો 250 એને આલવા હોય ને તો કોમી એમના જોડે કરે, હું ઘરે જવું તાન.
હા કરી નાખો બે જણા.
હા તો જો હવે ચોખ્ખું કહી દઉં, 500 રૂપિયા કોમ રાખ્યું, મેં તમને 100 રૂપિયાનું જ કીધું તું, બરોબર? હું ખોટું બોલ્યો તમારા આગળ, પણ હવે તમને હનકો પડ્યો, બરોબર? હવે 100 રૂપિયા આલવાના હતા ને એ હોય નહીં આલવાના. હવે હું કોમ કરીને તમ તાર હું તારા ઘરે જતો.
તે દોન મેં 2500 રૂપિયાનું કોમ રાખ્યું હતું તોય અડધા દીધા હતા તમને 2250 રૂપિયા.
હા તે કોમ કરી તું, અમે નતું કર્યું, મેં નહીં, અડધું અડધું કોમ કરી તું આપણે.
હવે થોડું કરી કરીને બેસી જતા હતા.
એ ઊભા થો ને,
એ તો પાણી પીવા જવું જ પડે ને તાન, કોઈ નહીં.
ઊભા થો ને યાર, પતાવો હેડો ફટાફટ. પેલો હમણાં પોલીસ સ્ટેશને ઉપડી જાય યાર.
પોલીસ સ્ટેશન હોપડી જતું એ તમે મારા ઉપર કેસ કરી દે ને ચાલશે, તમે બીવાશો નહીં.
હું 250 રૂપિયા લેવાનું એટલે લેવાનું.
2500 નું કેટલું થાય? 2250 થાય?
2250 રૂપિયા ના થાય,
કેટલા થાય?
એ હવે જો એ વાળું વાળું મને બરોબર હોપડવાનું નહીં. 2500 ના અડધા કેટલા થાય?
કેટલા થાય?
2250.
ચોય થાય 2250 ચોય ના થાય.
અરે 1250
એ હારી બાવી, હા 1250 થાય.
ભૂલી ગયો.
હું તમે બધું ભૂલી ગયા હો. આ ડોળો નાખવાના આયા ને એટલે હનકો પડ્યો એટલે ભોને ભૂલી ગયા આર્યા.
હા કેટલું ભણેલા હો?
બાર પાછું
હાડા.
હું 12 પાસ હોય ને તો અત્યારે તો હું પોલીસમાં હોય, કોઈક નોકરી કરતો હોય સરકારી.
હા યાર વાતો ઓછી.
આ તારે લાયો 500 રૂપિયાના કોમના અને એમ કીધું કે 2 રૂપિયામાં રાખ્યું,
એટલે હું આપણને યાર
2 રૂપિયામાં રાખ્યું.
ઓય મારે પેલો કેસ કરવા જા તો મને પોલીસમાં લઈ જા.
ખટકો રાખ, ખટકો રાખ ને 250 રૂપિયા આલજે મને.
તું આ નાખ્યા ને બધું
એટલે બે બે ધમકાવશું એટલે તમે મને.
ખટકો રાખે.
હે
નાખ્યા નહીં યાર, નાખ્યા નહીં, આવું કરી નાખ્યા ને તો બીજી વાર તને જ બોલાય એમાં ફટાફટ કર એમ.
લે નહીં કરું કોમ, હવે
ઓય અને આ ઘર બનાવવાનું ઘર
નહીં કરું કોમ. તમે બે જણા યાર કઈને તમે બોલ બોલ કરો એટલે યાર.
તારે કરવું હોય કર, નકર રવા દે બરોબર. હું પેલો મારા પોલીસ વાળા પોલીસ
હા તું 50 રૂપિયા કોમ કરીને મને 50 રૂપિયા મેં પોટ ટોકન નાખ્યા, એક ટોકનના 10 રૂપિયા એમ કરીને પોટ ટોકનના 50 રૂપિયા લાય હેઠ જલ્દી.
બોલ, એક રૂપિયો નહીં મળે હવે, એક પૈ નહીં મળે ના તારે થાય કરીને હવે મેં હમણાં શાંતિ સમજાવું.
એક રૂપિયો ના હાલતા, 500 રૂપિયા હાલ દેજો મને.
બસ આંધી દાદા ના છોડી તમને.
કાલ કોમ થઈ જશે.
હા તો આંધી દાદો એ પણ
આજ નહીં કાલ મને હણકો પડે.
તો હું બે સજીને ઘરે જવું હાલ જ, અને એમને કહી દઉં કે તમે હાલ હાલ કેસ કરી આવો હમણાં ઉપર જુઓ.
હા દુખાય દુખાય દુખાય, હાથના મેલશો દુખાય.
ન્યા કર જા હેડ. હા જા કહી દે જા.
એક નહીં હું તો અંગાત જાય પછી એમના લે.
આવા ઉપર તારી મારી ભાઈબંધી છૂટતી જુઠ્ઠા ઉપર
હા કહી દે જા ઉપર જા. ન્યા કર તારા જેવો ભાઈબંધ વાંકણ જોવો જ નહીં.
એટલે હવે હવે તું નાખવું હોય ને
ન્યા કર હોય ધક્કા દેજો લે.
ધક્કા ના દેશો ચોખ્ખી વાત હોય તો.
ઉપર ન કવર ટોકર પર છે આવે
તો ભાઈ અમારા જોડે રોડો પડ્યો હતા ને નહીં પડ્યો મેં નહીં કોઈ ઈટ મેં
એ એક મિનિટ એક મિનિટ.
ઉપર
અને તું 50 રૂપિયા દે ચોખ્ખી જ કહું મારા
હા જા જા જા.
ઉપર હેઠ
ન કહીએ આ પાકડી રહી ને નિહારી જશે.
અરે જાની યાર
હું જાની યાર નહીં રહ્યા
લે તને આવો આવો તારે ના તો લે
મોરા છોજી મોના ની જા. કાલ હરકો હરકો હારો થાય ને એટલે બોલાવી લે કાલ.
હનકો હારો નહીં થાય ને જો જાની હારો થાય જા.
એ તો આ 500 નો પાવર આવી ગયો ને એટલે હલકો કમ્પ્લીટ થઈ ગયો મને.
હા હાલ જ જવું પીને આવીને પછી બધો રોડો ઉલાડી મેલો.
રણછોડજી હવે તો 500 ના 1000 રૂપિયા લે જો તમે.
હા તો હું 500 હું તને કરી નાખું. અમારે બેના ભાગવા 500 500.
ના, ઉપર હું એકલો જ.
રણછોડજી, તમારું 500 ના 1000 આલે, આ કોમ કરી દેજો, તને નહીં રાખવાનું કોમ
તો
થઈ જશે.
જા.
તને હાલત તને કેસ થશે અને હાલત પોલીસ આવશે. લે હવે ચોખ્ખી જ વાત હોય તો જુઓ.
ફોન.
હવે તો તારા જેવા 200 વાળા બે લાવું અને 600 રૂપિયા બેઠા બેઠા કમાવું
એટલે તમે મારી ટેકનિક વાપરી ખરા નહીં?
વગર મજૂરી. પણ હું તારી ટેકનિક વાપરે પણ ચોખવટ કરે કે મેં હજારમાં રાખ્યું હોય તમારે 200 200 રૂપિયા આટલું નાખીને છૂટા, હું એ રીતના કરે.
હા.
તારા જેવું હું
અય
હા
જુઠ્ઠું નહીં બોલું.
જા,
તે ઓમ હું તમે પેલા તલાઈ મેકલશો મને માર કરું ઓમ.
હા જા ઉપર.
ઉપર તે ઉપર કાચું મને હોમો ના થતો.
એ નહીં લે હાલ એ અને હવે કદી કોમે મને બોલાવતા નહીં, હું તમને નહીં બોલાવું, ચોખ્ખી જ વાત.
ઉપર ઉપર વાંકા મને હોમો ના થતો ઉપર.
અને તમારે લે કોમનું કહેવા નહીં, જુઓ ચોખ્ખી જ વાત મથુરજી, નકો હોય તો એ
આ તો
એ મથુજી, હેડો હવે આપણે એમના હોમું
ખોટું થઈ જશે.
તને હાળો સમજીને તને કોમ આલી
અને
ઉપર વાનું કર.
તું મેં.
લે તમારા ઉપર તો હાલત કેસ થશે અને તમારું નામ માલ દઉં કોઈ આડા આડા દારૂ પીવો હન બધું
આખા દાડાનો પોટલી પીધા વગર હું આમ થતું તું.
અરે જો આખા ભડાકા કરવા કરી દેજે, જા
કરે. તમે જુઓ અડે જો ને એ કહી દઉં હું.
કરી દેજે તું તાર.
એ હું કહું હોભળો, આપણે પેલો હો ને યાર કેસ કરવા જવાનું કહેતો હતો, એટલે તમે એના સમજાવજો તો કેસ ના કરે, બરોબર?
આ જો આ કન્યો ઉલ્લુ બનાવ. કોણ કહેતું તું
હમણાં એનો કેસ કરશે ને તો લોચા વાગશે.
કેસ ના કરે યાર,
તમારે કાલ કોમ કરવું હોય ને તો કાલ કરજો, અત્યારે નહીં કરવું. અત્યારે હનકો હારો થાવ ને, બરોબર?
મને દુખાય એટલે.
પણ પેલાને કહી દેજો યાર.
આ તમે કીધું સારું થયું, ના કાર્ય મને આ રીતના એનું મને આખી જિંદગી છેતર જ. અને આવો તો એને 500 કોમ રાશે તો મને ચૌંધી છેતરતો છેતરતો આવ્યો છે.
ના હોય તો હો હો ચાલતો નો.
આ રીતના જ
એટલે હું કહું બેઠાજી
કોહો નહીં અડધા જ આવતો હતો.
સમજાવ્યું યાર.
હા, એ તો હું કહી દઉં, તમ તાર ચિંતા ના કરો.
એ તો કેસ કરવા જવાનું કહેતા હતા.
કેસ ના કરવા દઉં, તમ તાર ચિંતા કરશો. તમારે રહ્યો કાલ રોડો નંખાઈ જજો.
સારું હો હો હા.
હા, એ તો હું કહી દઉં. બે રાખું અને 700 રૂપિયા વાપરું અને પછી ચુંડાને ઘેર જઈને બખાડો કરું.